જીવન પાથે મારી આત્મા ખોજ, કર્મ અનુસાર જીવનની ગતિ. નમસ્કાર મિત્રો, આજની આ કથા ખૂબ જ જ્ઞાનવર્ધક અને મોટિવેશનલ છે. તેથી કથા શરૂ કરતા પહેલાં વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને મારી આપ સૌને વિનંતી છે કે તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ કરી દેજો અને આ કથાને અંત સુધી જરૂર સાંભળજો. હિન્દુ ધર્મશાસ્ત્રોએ પુનર્જન્મની સંકલ્પના આપી છે અને કયા પ્રકારના કર્મોથી શા પ્રકારની ગતિ, કયા ક્ષેત્રમાં પુનર્જન્મ મળે છે તેના વિશે સમજાવ્યું છે. જૈન શાસ્ત્રોમાં તેની વધુ છણાવટ જોવા મળે છે. કર્મના સિદ્ધાંત મુજબ અહંકાર કર્તા ભાવથી મનુષ્ય કર્મ બાંધે છે અને કર્મિક જન્મોમાં સંજોગો અનુસાર તેના ફળ કર્મફળનો ભોગવે છે. ક્રોધ, માન, માયા અને લોભ અનુસાર કર્મો અને પછીનો જન્મ નક્કી થાય છે. જીવનની નિગોદ અવસ્થાથી માંડીને સમસરણ માર્ગમાં ઉત્તરોત્તર કે એકેન્દ્રિયથી લઈને પંચેન્દ્રિય સુધીની જીવન અવસ્થામાં ક્રમાગત વિકાસ થાય છે. જ્યારે કોઈ એક જીવ મોક્ષ જાય છે ત્યારે નિગોદ, અવિકસિત અને જીવોનો સમૂહમાંથી એક જીવ સંસાર ચક્રમાં પ્રવેશે છે. જૈન શાસ્ત્ર પ્રમાણે ભરત ક્ષેત્ર પૃથ્વી ઉપરાંત 5 મહાવિદેહ અને 5 ઐરાવત ક્ષેત્રમાં જીવ સૃષ્ટિ છે, જેના વિશે આધુનિક વિજ્ઞાનમાં માહિતી નથી. અને દરેક ક્ષણે 5થી 7 જીવ મોક્ષ જાય છે અને એટલા જ સંસાર ચક્રમાં પ્રવેશે છે. નિગોદ અનંત અવિકસિત જીવોનો સમૂહ કે જ્યાં આત્મા અનંત આવરણોથી ઢંકાયેલો છે અને અજાગૃત અવસ્થાએ છે. આવા નિગોદના અનેક ગોળાઓ છે. સંસાર ચક્રમાં જીવની સૌ પ્રથમ અવસ્થામાં એકેન્દ્રિય જીવ તરીકેની હોય છે. વાયુકાય, જલકાય, પૃથ્વીકાય, તેઓ અગ્નિકાય અને વનસ્પતિ વગેરેનો સમાવેશ થાય છે. એકેન્દ્રિયથી પંચેન્દ્રિય એટલે કે પશુ, પક્ષી અને મનુષ્ય સુધીનો વિકાસ ઉત્તરોત્તર કુદરતી રીતે જ થાય છે. મનુષ્ય ગતિ સિવાયની ગતિઓમાં જીવને જરૂર પૂરતા પ્રમાણમાં જ મન, બુદ્ધિ અને અહંકાર વિકાસ પામેલા હોય છે. જ્યારે કે મનુષ્યમાં અહંકાર ઘણો વિકસિત હોય, કર્તાપણાના ભાવથી કર્મ બંધાવાના આધારે મનુષ્ય પાપ પુણ્ય કર્મ બાંધે છે. તેના કર્મોના સરવૈયાના આધારે આગલો જન્મ નિશ્ચિત થાય છે. કોઈને દુઃખ આપવાથી પાપ કર્મ અને સુખ આપવાથી પુણ્ય કર્મ બંધાય છે. કર્મોના આધારે જીવની 5 ગતિ થાય છે. તિર્યચ ગતિ, જો મનુષ્યમાં જન્મ વ્યક્તિ પાપ કર્મો વધારે અને પુણ્ય કર્મો ઓછા પ્રમાણમાં બાંધે તો તેને જાનવર ગતિ મળે છે. મહદ અંશે આર્ત ધ્યાન એટલે કે પોતાના આત્માને પીડકારી ધ્યાન, પોતાનો અગ્ન સોચ ચિંતા તિર્યચ ગતિ બાંધે છે.
અહીં જીવ કર્મો બાંધતો નથી, ફક્ત બાંધેલા કર્મોને ભોગવે છે. અહીં ભૂખનું દુઃખ બહુ હોય છે. મહદ અંશે પાલતુ પ્રાણી તરીકે જન્મ થાય છે. વધુમાં વધુ 8 અવતારમાં આ કર્મ ભોગવીને ફરી મનુષ્ય જન્મમાં પાછો આવે છે. નર્ક ગતિ. જીવ જો અનેક પાપ કર્મો કરે તો નર્ક ગતિ પામે છે. અણહકની લક્ષ્મી કે અણહકના વિષયો ભોગવવાથી નર્ક ગતિ થાય છે. રૌદ્ર ધ્યાન એટલે કે પોતાના સુખને માટે બીજાનું કિંચિત માત્ર સુખ ખૂંચવી લેવાનો વિચાર, ક્રોધ, કલેશ, અપશબ્દોનો પ્રયોગ એ નર્ક ગતિનું કારણ છે. અહીં હજારો વર્ષનું આયુષ્ય હોય છે અને પારા જેવું શરીર હોય છે. શરીરમાં અનેક શૂળ ભોકાત હોય એવી વેદના થાય છે. મરણની વેદનાને ભોગવ્યા બાદ પણ મૃત્યુ નથી થતું. અહીં પણ જીવન ફક્ત બાંધેલા કર્મોને ભોગવે છે અને નવા કર્મો બંધાતો નથી. દેવગતિ. અનેક પુણ્ય કર્મો કરનારને મનુષ્ય દેવગતિને પામે છે. ધર્મ ધ્યાન એટલે કે ચિંતા મુક્ત, કલેશ રહિત, નીડર અને ધૈર્યવાન અવસ્થા. પોતાના ભોગે પણ બીજાને સુખ આપવાની ભાવનાથી દેવગતિ બંધાય છે. અહીં ભૌતિક સુખ સમૃદ્ધિ ઘણા હોય છે અને આયુષ્ય હજારો વર્ષનું હોય છે. અહીં પણ જીવ કર્મો બાંધતો નથી, ફક્ત બાંધેલા કર્મો ભોગવીને મનુષ્ય ગતિમાં પાછો ફરે છે. અહીં સ્પર્ધાનું દુઃખ બહુ હોય છે. મનુષ્ય ગતિ જ્યારે જીવના પાપ કર્મો અને પુણ્ય કર્મોનું પ્રમાણ સમાન હોય છે ત્યાં તેને મનુષ્ય ગતિમાં જન્મ મળે છે અને મનુષ્યમાં કર્મોના આધારે મા બાપ, કુટુંબ, ગોત વગેરે મળે છે. ફક્ત ધર્મ ધ્યાન જ હોય તો દેવગતિ અને ધર્મ ધ્યાનની સાથે આર્તત્યા પણ હોય તો તેનું ફળ મનુષ્ય ગતિ મળે છે. અહીં મનુષ્ય કર્મો બાંધે પણ છે અને ભોગવે પણ છે. મનુષ્ય ગતિ દરમિયાન જ જો તેને ખરા જ્ઞાની અને આત્મજ્ઞાન, આત્મ સ્વરૂપનું ભાન પ્રાપ્તિ થાય તો તે બાંધેલા કર્મોને ખપાવી છે અને નવા કર્મો બાંધતો નથી અને મોક્ષ ગતિને પામે છે. દેવો પણ મોક્ષ ગતિને ઝંખે છે. આથી જ મનુષ્ય ગતિને અતિ દુર્લભ અને મોક્ષદાતા એવા જ્ઞાનીની પ્રાપ્તિને અતિ અતિ દુર્લભ માનવામાં આવે છે. આથી જ સાચા ધ્યેય મોક્ષ પ્રાપ્તિ એ દરેક મનુષ્યના જીવનનું અંતિમ લક્ષ્ય છે. ગતિફળ ધ્યાનથી ભગવાન મહાવીરનો સામે આચાર્ય મહારાજ બેઠેલા ને તે આચાર્ય બરાબર સામાયિક આત્મનિરીક્ષણમાં બેઠેલા ત્યારે બીજા મહાત્માએ પૂછ્યું કે મહારાજ, આ આચાર્યની શી ગતિ થશે? ભગવાન બોલ્યા, અત્યારે દેવગતિમાં જશે. પછી વળી થોડીક વાર રહીને કોઈએ પૂછ્યું કે મહારાજ, હવે અત્યારે આ આચાર્યની કઈ ગતિ છે? ત્યારે ભગવાન બોલ્યા, અધોગતિમાં જશે. ત્યારે પછી 15 મિનિટે કોઈએ પૂછ્યું કે અત્યારે હવે કઈ ગતિમાં જશે? ત્યારે ભગવાને કહ્યું, હવે મોક્ષ જવાનો છે. ભગવાન આવું કેવું આ સંપૂર્ણ ધ્યાનમાં છે ને આવું કેમ? ત્યારે ભગવાને કહ્યું, અમને જે દેખાય તે તમને દેખાતું નથી અને તમને જે દેખાય છે તે અમે જોતા નથી. જુઓ, તે બેઠો હતો તો સામાયિકમાં પણ તેનું ધ્યાન ક્યાં વર્તે છે તે અમે જ જોઈ શકીએ. પહેલાં ધ્યાનમાં દેવગતિનું ચિતરામણ હતું, બીજી વખતે નર્કગતિનું ચિતરામણ હતું. પછી તેણે સુંદર ચિતરાવા માંડ્યું, મહી ફોટા સારા પડવા માંડ્યા, તે મોક્ષ જાય તેવા હતા. ધ્યાન ઉપર ફળનો આધાર છે. ચિત્રે છે પુદ્ગલ પ્રકૃતિ, પણ તેમાં તમે પોતે તન્મયાકાર થયા તો તે સહી કરી આપી, પણ તન્મયાકાર ન થાય ને જાગૃતિ રાખે ને જે ચિતરામણ થયું હોય તેને માત્ર જુએ ને જાણે તો ચિતરામણથી છૂટો જ છે. એક વેપારી કપડું ખેંચીને આપે છે અને ઉપરથી ખુશ થાય છે કે હું ધંધામાં કેટલો હોશિયાર છું, હું કેટલું બધું કમાઉં છું, પણ તેને ખબર નથી કે તે નર્કગતિ બાંધે છે. તેનું રૌદ્ર ધ્યાન છે. હવે બીજો કપડું ખેંચીને આપે છે તેવા જ ધ્યાનથી પણ મહીને તેને અપાર પશ્ચાતાપ રહે છે કે આ ખોટું કરી રહ્યો છું. તે તિર્યગતિ બાંધે છે. ક્રિયાનો સરખી છે પણ ધ્યાન જુદું જુદું હોવાથી ગતિ જુદી જુદી થાય છે.